જય માતાજી દોસ્તો, અત્યારે બનાવી રહી છું અડદિયા પાક. અને એક બેનની કમેન્ટ છે કે બેન, તમે પ્રોપર માપ સાથે શોર્ટ વિડીયો નાખો ને અડદિયા પાકની રેસીપીનો. તો ચાલો, અત્યારે 3 મિનિટના વિડીયોમાં હું તમને પ્રોપર માપ સાથે અડદિયાની રેસીપી શેર કરું. તો પોણો કિલો જેટલું ઘી મેં ગરમ કરી અને એની અંદર 1 કિલો અડદનો લોટ મેં છાળીને એડ કરી દીધો છે. હવે આપણે આને ધીમા તાપે 15થી 20 મિનિટ સુધી શેકવાનો છે. ઘી ચડિયાતું નાખવું એટલે વ્યવસ્થિત લોટ શેકાઈ જાય. તમે જોઈ શકો છો કે સ્ટાર્ટઅપમાં તમને કેવો વ્હાઈટ લાગે છે અને શેકાઈ ગયા પછી એનો કલર બદલી જાય, પછી કેવો લાગશે. તો ધીમા તાપે એકદમ 15થી 20 મિનિટ સતત હલાવતું રહેવું અને આવી રીતે લોટ શેકી લેવાનો છે. તમે જોઈ શકો છો કે એકદમ ગોલ્ડન કલરનો લોટ છે થઈ ગયો છે, શેકાઈ ગયો છે, ઘી છૂટું પડી ગયું છે. એની અંદર જ આપણે છીણેલો જે માવો છે એ એડ કરી દેવાનો છે, બરાબર? કોઈ દાબો દઈને હું બનાવતી નથી અને અલગથી હું માવો શેકતી પણ નથી, છતાંય બહુ જ ટેસ્ટી બને છે, એકવાર ટ્રાય કરજો, બરાબર? તો આની અંદર જ મેં માવો એડ કરી અને મિક્સ કરી લીધું છે, અડદનો લોટ અને માવો બંને. હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી અને બીજી બાજુ મૂકવાની છે ચાસણી. તો 900 ગ્રામ મેં ખાંડ લીધી છે. ધ્યાન રહે કે 1 કિલો અડદનો લોટ છે અને પોણો કિલો જેટલો માવો છે, તો એની આગળ આપણે એની અડધી જ લેવાની છે ખાંડ, પણ મેં 900 ગ્રામ જેટલી દીધી છે, બહુ ગળ્યું ખાતા નથી એટલે. તો ખાંડ ડૂબે એટલું પાણી, એટલે કે ખાંડ પલળી જાય એટલું 1થી 1.5 ગ્લાસ પાણી નાખી અને આપણે એની ચાસણી લેવાની છે, બરાબર? તો ચાસણીમાં કાંઈ લેવાનું નથી વધારે, આપણે 1થી 1.5 તારની ચાસણી લેવાની છે કે ચાસણીમાં ઉપરથી ફીણ આવવા માંડે એટલે ચેક કરી લેવાની છે. એક તાર દોઢ તાર થવા માંડે આંગળી ઉપર એટલે પછી આપણે એડ કરી દેવાની છે, બરાબર? કોઈ પણ મીઠાઈની ચાસણી 1થી 1.5 તારની જ હોય, એક પેંડાની ચાસણી જ આપણે આકરી લેવાની હોય, બરાબર? બાકી કાંઈ આમાં વધારે હોતું નથી. હવે જે આપણે મિક્સ કરેલો હતો અડદનો લોટ અને માવો, એની અંદર જ આ બધી ચાસણી નાખી દેવાની છે. ગેસની ફ્લેમ ઓન કરવાની નથી, ધ્યાન રાખવું. છેલ્લે નાખી દીધું છે બત્રીસું. બત્રીસું ન ઘરમાં હોય, બહારથી તમને મળી જાય તો તમે ઘરે તજ, એલચી, જાવિત્રી, જાયફળ બધું થોડું થોડું લઈ અને ખાંડીને પણ તમે મસાલો નાખી શકો. પછી એની અંદર મેં 250 ગ્રામ જેટલું, આ વખતે બધું વજન કરીને જ લીધું છે એટલે પ્રોપર માપ કહી રહીશું. તો 250 ગ્રામ જેટલો કાજુ અને બદામનું જે અમે કટિંગ કર્યું હતું ડ્રાયફ્રૂટનું, એ પણ એડ કરી દીધું છે. આ બધી વસ્તુ એમ જ ગેસની ફ્લેમ ઓફ કરીને જ ભેળવવાની છે, તો પણ મસ્ત મિક્સ થઈ જશે અને અડદિયા જામી પણ જશે. અને પછી અંદર છેલ્લે નાખ્યો છે કોપરાનું છીણ, જે ઘરે અડધો વાટકો પડ્યો હતો એ જ છીણીને નાખ્યો છે. તમે ન ખાતા હોય તો સ્કીપ કરી શકો, પણ અમારે અડદિયા વાળવાના નથી એટલે ટોપરાનું છીણ નાખ્યું છે. વાળવાના હોય તો ન નાખવું, કારણ કે આગળ જતાં જો અડદિયા પડ્યા રહે તો એકદમ કોરા થઈ જાય, પણ અમે તો ઢેફલી જ બનાવીએ છીએ. અને ગુંદર પણ તમે નાખી શકો જો ખાતા હોય તો. તો ગેસ ઉપર તમે જ્યારે ઘી ગરમ કરવા મૂકો ત્યારે ફૂલાવી લેવાનું, બરાબર? સ્ટાર્ટિંગમાં અમે આમાં ગુંદર એડ કર્યો નથી. આ પ્રોપર માપ સાથેનો અડદિયો તો બનાવો ઘરે 2થી 3 કિલો જેટલો અડદિયો. આ.